ફાવશે નહીં તો બીજા છોકરાને દઈએ.
હા.
હું રમણીકભાઈ કોટડીયા
એક મિનિટ, એક મિનિટ, સ્ટાર્ટ કરો.
એક જ મિનિટ, એક મિનિટ, ઉભા રહેજો. કોણ જરા.
ઉભા રહ્યો, સ્ટાર્ટ. આમ હાથ કરજો એટલે તમારો
હું રમણીકભાઈ કોટડીયા. સૌ પ્રથમ જ્યારે રેવન્યુનું માર્ગદર્શન આપતો હતો ને ત્યારે મેં ચાલુ કર્યું હતું આ અમારે એરિયાના ખેડૂતોમાંથી. પછી કોવિડ દરમિયાન એકાંતવાસ ભોગવવાનો થયો. એ કોવિડ દરમિયાન એકાંતવાસમાં જે છે એ ધીમે ધીમે ગ્રુપ કરવાનો વિચાર આવ્યો. એમાંથી મારા બાવીસ ગ્રુપ થયા. એમાં વાડિયા સાહેબ જે છે એ આ મારા ગ્રુપ વખતના મિત્ર છે અને ગ્રુપમાં હું માહિતી આપતો રહેતો હતો.
હા,
પણ બાવીસ ગ્રુપ એટલે બાવીસ હજાર ખેડૂતો જોડાઈ ગયા.
બરાબર.
પછી એમાં મેસેજ મૂકવાની મર્યાદા હતી, વારંવાર વોટ્સએપ જે છે એ બ્લોક થાય કારણ કે કોમર્શિયલ જેવું લાગ્યું. એટલે વાડિયા સાહેબની પ્રેરણાથી જે છે હું યુટ્યુબમાં આવ્યો. એને હજી આ છ મહિના માંડ થયા છે. પણ છ મહિના દરમિયાન એક ચેનલ મેં જે ઊભી કરી હતી પ્રથમ, એ ચેનલ માત્ર ખેડૂતો માટેની હતી.
હા,
એમાં કન્ટેન્ટ બીજું કાંઈ નહોતું. ખેડૂત સાથે જે વાત થાય એ મને પ્રશ્ન પૂછે એનો જવાબ હું યુટ્યુબમાં મૂકી દઉં. એનું નામ છે ખેડૂત માર્ગદર્શન, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન ચેનલ.
બરાબર.
આની અંદર ખેડૂત સાથે થયેલી વાત એટલા માટે મૂકું છું કે બીજા ખેડૂતો એકને પ્રશ્ન પૂછ્યો હોય એ ઘણાને લાગુ પડતો હોય તો એ બધાને એનાથી માર્ગદર્શન મળી જાય.
હા હા
સમય જતાં એમાં મારે કંઈક એડિશન કરવાની જરૂરિયાત ઊભી થાય કે ભાઈ એક માણસને જે માહિતી પૂછે એના પૂરતી જ લાગુ પડતી હોય, પણ એ રિલેટેડ બીજી ઘણી બધી માહિતી લાગુ પડતી હોય.
હા.
મને કોઈ મને પૂછે કે કૂવામાંથી હક દાખલ કરાય કે નહીં, તો મારે એને વિસ્તાર વાઇઝ કહેવું પડે કે ભાઈ આ બધી વસ્તુ તમને લાગુ પડે, આટલું જોયા પછી દાખલ કરે ને દાખલ કર્યા પછી સામેવાળાની પરમિશન છે તો હક કમી થશે, નકર થશે નહીં.
નહીં.
દાખલ કરતી વખતે ધોરિયાના હક, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન વગેરે પણ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ, હલણના હક. તો આવી અન્ય વિસ્તૃત માહિતી આપવાની જરૂરિયાત ઊભી થઈ એટલા માટે એક એડિશનલ બીજી ચેનલ બનાવી, જેમાં ખેડૂત સાથે વાતચીત થયા પછી એમાં વીડિયો સ્વરૂપમાં હું એડિશન કરું.
હા, બરાબર. હા હા.
પેલી ઓરિજિનલ એમને રહેવા દઉં છું, બીજામાં એડિશન કરીને મૂકું છું, જેથી કરીને ખેડૂતોને આ માર્ગદર્શનની જરૂરિયાત ઘરે બેઠા મળી જાય, વિશેષ માહિતી મળી જાય.
એટલે વિશેષ માહિતી આપે.
ત્યાર પછી શરૂઆતમાં મારો એપ્રોચ એવો હતો, મારે ખેડૂતોને જ માર્ગદર્શન આપવું છે. આજે ઘણા બધા વકીલ મિત્રો અહીંયા તાલીમ કેમ્પની અંદર પધારેલા છે. ત્યારે મેં વિચાર્યું હતું ત્રણ વર્ષ પહેલા કે વકીલોને મારે માર્ગદર્શન નથી આપવું, પણ પછી સમય જતા વિચાર્યું કે વકીલોને પણ માર્ગદર્શન આપવું જરૂરી છે. વકીલો સારું શીખશે તો સરળતાથી ખેતીની માહિતી ખેડૂતને ઉપલબ્ધ થશે. એટલું જ નહીં, રેવન્યુ રેકર્ડમાં જે ભૂલો થાય છે એ પણ ઓછી થશે.
હા
એનાથી વિશેષ ફાયદો તો એ થશે કે ઝાઝા કામ કરવાવાળા થશે તો કોમ્પિટિશન થાય તો ખેડૂતને સસ્તી સુવિધા પણ મળશે.
હા, બરાબર.
આ હેતુથી એડવોકેટ મિત્રો માટે અલગ ચેનલ કરવાની જરૂરિયાત એટલે ઊભી થઈ. ઘણા તજજ્ઞોએ મને કીધું, ડાયાભાઈએ કીધું, બીજા અવિનાશે કીધું મને કે સાહેબ ત્રીજી ચેનલ ન ઊભી કરો, એક જ ચેનલમાં રાખો બધું, નહીં તો તમારા વ્યુઅર કપાશે, માણસોને ખબર નહીં પડે, સબસ્ક્રાઈબ ને અનસબસ્ક્રાઈબ થયા રાખશે. મેં કીધું એ મારે જોવાનું થતું નથી, મારે youtube પૈસા માટે ને વ્યુઅર માટે હું કરતો નથી. ક્યાંય હું કહેતોય નથી કે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કશું કહેતો નથી.
ખેડૂતોને મદદ.
મારે એડવોકેટ માટેની અલગ એટલે ચેનલ શરૂ કરવી છે કે એડવોકેટનો ટાઈમ બચવો જોઈએ. એ મારા બધા વીડિયો વાંચશે, સાંભળશે નહીં.
હા
અને જો એવા વીડિયો હું યુટ્યુબના આમાં મૂકવા તો ખેડૂત કંટાળી જશે, એને નહીં સમજાય.
હા હા
એટલે એના માટેની મેં અલગ ચેનલ શરૂ કરી. એમાં હું આખા લો ભણાવું છું. અત્યાર સુધીમાં ત્રણ કાયદા ભણાવી ચૂક્યો છું. ચોથો કાયદો અત્યારે કાઢીને મેં રાખ્યો છે, પણ હવે સમય નથી રહેતો.
હા
એ જ કાયદો જે છે આના પછી હું એમાં ચાલુ કરવાનો છું, કારણ કે આ મારે નેચરલ વાત છે. ખેડૂતો સાથે વાત થઈ હોય તો વીડિયો બની જાય, સીધો મૂકી દઉં. ઓલામાં તો મારે સ્ટુડિયોની જેમ ઊભું રહેવું પડે, કાયદો આખો વાંચવો પડે, કલમ વાઇઝ છણાવટ કરવી પડે અને પછી વીડિયો, એટલે એ થોડું ધીમી ગતિ હાલે છે.
હા.
એમાં લગભગ પોણા બસો વીડિયો છે. જ્યારે જ્યારે આ બધાની અંદર સાડા આઠસો નવસો વીડિયો છે, ત્રણેય ચેનલ થઈને અઢારસો વીડિયો મુકાઈ ચૂક્યા છે.
અભ્યાસ કરવો. બરાબર.
હવે એને નવા કન્સેપ્ટમાં રૂપમાં આપણે આગળ લાવ્યા છીએ.